આપણે રોક્યા હતા પોલીસ વાળાએ. રાખો.
ફાકી ખાવી હોય તો હાથે ખોરવાની, નકર કેન્સલ.
એવું હે? રાજભાઈ, શું હાલે?
અરે બંટીભાઈ, આવો આવો.
મજામાં ને?
બસ મોટા ભાઈ, તમે કયો એમ.
કઈ આવ્યા? કોને કહેવાય ઓકે વ્યૂ ક્રિએટર. મિત્રો, અત્યારે આપણે જામપરની ગોલાએ રસ પીવા આવી ગયા છે. તો Har har mahadev અને ગુડ મોર્નિંગ બતાવીને. અત્યારે ગુડ મોર્નિંગ તો ના કહેવાય, કારણ કે બપોરના 1 વાગ્યા છે ને અત્યારે આપણે જવાનું છે ભાયાવદર. આપણી પરીક્ષા તો પૂરી થઈ ગઈ પરમદી. આજે ઘુઘીભાઈની પરીક્ષા ચાલુ થઈને આપણે Bhanvad કામ હે લાયસન્સ કઢાવવાનું, તો આપણે એ કામ કરવા જાય છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે આપણે રામભાઈના દુકાને આવી ગયા. રામભાઈ, શું હાલે?
બસ મજા મજા.
ફાકી બનાવી નાખો.
ફાકી ખાવી હોય તો હાથે ખોરવાની, નકર કેન્સલ.
એવું હે?
હા.
હાલ ખોરી નાખીએ. રામભાઈની દુકાને આવ્યા સોડા પીવા, સ્પેશિયલ છાસ સોડા. રામભાઈ કામ કરે છે. અત્યારે આપણે ભાયાવદર કોલેજે પૂગી ગયા અને ઘુઘીભાઈની પરીક્ષા દેવા ગયા છે. તો મિત્રો, આપણે કયુંના ભાયાવદર પૂગી ગયા હતા ને ઘુઘીના ભાઈ બને વાંજારિયાનો, ઈ ગયા હતા પેપર દેવા. તો પેપર દઈને આવતા રહ્યા ને આપણે 3 કલાક બેઠા હતા ગાડીમાં, કંટાળી ગયા હતા. હવે આપણે નીકળ્યા ભાયાવદરની બજારમાં રખડવા. તો મિત્રો, હમણાં આપણે રોક્યા હતા પોલીસ વાળાએ. આપણે આગળ બધું હતું, ઘુઘીભાઈ આગળ લાયસન્સ, પીયુસી બીયુસી બધું, એટલે આપણે જવા દીધા. લખનભાઈની દુકાન હતા, નાસ્તો બાસ્તો કરી લીધો. હવે આપણે જવાનું છે નોન સ્ટોપ કરે. હાલો, જવા દ્યો. તો મિત્રો, અત્યારે આપણે Bhanvad આવી ગયા છે અને ઘુઘીભાઈ કંઈક વસ્તુ લેવા ગયા છે અને કંઈક લેવાની હતી. અહીંયા આપણે ફોર વ્હીલ પાર્ક કરીને ઊભા છે, શાંતિથી બેઠા છે. હવે થોડુંક કામ છે એક બે પતાવી પછી ગામ બાજુ જાહું. તો મિત્રો, આજે 2-3 દી થઈ ગયા આપણે પરીક્ષા દેવા ગયા હતા ઘોઘીની, એ પછી આપણે અમદાવાદે જઈ આવ્યા. આજે આપણે vlog કન્ટિન્યુ કર્યો છે, કારણ કે હવે કંઈક મૂકવા જેવું કંઈ હતું નહીં, એટલે હવે પાછો vlog બનાવ્યો છે. તો વિરાજભાઈનો ફોન આવ્યો હતો કે અહીંયા આવો, તો હાલો આપણે જાય. અત્યારે આપણે વિરાજભાઈ ફોર વ્હીલ લઈને આવી ગયા છે. રાજભાઈ, શું હાલે?
અરે બંટીભાઈ, આવો આવો.
મજામાં ને?
બસ મોટા ભાઈ, તમે કયો એમ.
કઈ આવ્યા? કઈ આવ્યા?
બસ હાઈલે આવીએ જ મોટા ભાઈ, જો.
કેવલ ફોર વ્હીલ હાકે છે ને વિરાજ ફોનમાં વાત કરે છે. વિરાજભાઈને કંઈક વિડીયો શૂટ કરવા જવો છે. તમે ક્રિએટર જ બનો.
ક્રિએટર નથી બનવું, આ તો હવે અમુક ને અમુક માટે બનાવો.
થિયેટરની ગાડી આવે. તો મિત્રો, અત્યારે અમે વિડીયો લોકેશન ઉપર આવી ગયા, આપણે પર્સનલ લોકેશન છે. તો હવે આપણે વિડીયો બનાવવાનો છે, ખાતે કરેલી છે.
બાપનું ગોય આપણે પગ મૂક્યો હોય ને આપણું ગોય.
આ ફોટોશૂટ હાલે છે. ને હું ને કેવલ લખીએ છે ગાડીમાં. જોવો વ્યૂ, ક્રિએટર કોને કહેવાય? Okay view creator, YouTube king. આવો બધે ડિઝાઇન કેવલભાઈએ કર્યા છે. જોવો ને આપણી ચેનલને હે ને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે આપણે જામપરની ગોલાએ રસ પીવા આવી ગયા છે. જો વિરાજભાઈ ક્યાં ત્યાં હંતાઈ ગયો.
આઈ ગયા મોટા ભાઈ.
જો આ બાજુ હું ને કેવલ બેઠા. રસ છે ભાઈ મસ્તીનો. મહારાજભાઈ
અરે જબરદસ્ત, પીએ પછી ખબર પડે પાછી તો કઈ ના ઘટે.
કાંઈ ના ઘટે. હા, તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છે અને આ વ્લોગને આપણે આયોજન કરી. જો તમે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.